પ્રથમ સત્રાંત પરીક્ષા, તમારો ફેવરિટ વિષય gujarati. ચોપડી બદલાઈ છે, પેપર જોવો બદલાઈ ગયું હશે. આ વખતે ધોરણ 8નું ધોરણ તારીખ આપણી 7/10/2025ના રોજ ગુજરાતીનું પેપર છે. સમય તમારો 2 થી 5 હોઈ શકે અને માર્ક્સ તમારા 80 ફિક્સ છે દોસ્તો. આ સરસ મજાનું પેપર આપણને પીડીએફ સ્વરૂપે આપણી ગાઈડ એપ્લિકેશનમાં મળી જશે. ગાઈડ એપ્લિકેશન ક્યાં મળશે? તો ગાઈડ એપ્લિકેશન પ્લે સ્ટોર પર જવાનું છે. પ્લે સ્ટોર પર જઈને GUIDE લખશો ત્યાં તમને ગાઈડ એપ્લિકેશન મળી જશે. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. ચલો ત્યારે ઝડપથી આપણે સમય ના બગાડતા તમે જેની રાહ જોવો છે પેપર તરફ જઈએ. પ્રશ્ન નંબર 1 દોસ્તો, આ તમને આવો આપી શકે કે નીચેનો ફકરો ધ્યાનથી વાંચીને પૂછેલા પ્રશ્નોના જવાબ લખો. આ એક દોસ્તો મોડેલપેપર છે. મોડેલપેપર એટલે કે પેપર આવું પૂછાય, આ જ પૂછાયની શક્યતા હોય નહીં. આ એક તમારા માટે તૈયારી કરવા માટેનું એક માળખું છે દોસ્તો. આજે સમગ્ર પરિવારનું સમૂહ ભોજન હતું. આવું સરસ મજાનું તમને એક ફકરો આપ્યો છે કે રસોડામાં ભારતી, કોકિલા અને રંજન પહોંચ્યા. રસોડામાં 10 જાતના શાકભાજી જોયા. રીંગણ, ટામેટા, કોબીજ, ફુલેવર, મોગરી, સરગવાની સિંગો વગેરે વગેરે. કયું શાક બનાવવાનો નિર્ણય ન હતો. કોકિલાએ કહ્યું મને કોબીજનો સંભારો ભાવે, ભારતી કે મને સરગવાનું શીંગ ભાવે અને હું તો સાંજે જ બનાવું છું. રંજનને રીંગણનો ઓળો બહુ ભાવે પણ બનાવતા ન આવડે. એટલામાં મીનળ આવી, જાત જાતની શાકભાજી જોતા તેણે મિક્સ શાક બનાવવાનું સૂચ્યું. છેલ્લે એવું જ થયું, આવું પંચકુટ્યું શાક બનાવવાની બધી જ જવાબદારી ભારતી લીધી. જ્યારે બધી જ રસોઈ થઈ ગઈ તે પછી ભાવના અને સાક્ષી આવ્યા. એ જે પહેલા આવ્યા હતા એમનું મોં મચકાડેલું જોયું, તેમણે કહ્યું હવે પછીનું બધું જ કામ અમે સંભાળી લઈશું. ચલો ત્યારે ફકરાના આપણે પ્રશ્નના જવાબ જોઈએ. રસોડામાં છેલ્લે કોણ ગયું હશે? તો જો અહીંયા છે કે રસોડામાં છેલ્લે ભાવના અને સાક્ષી આવ્યા, તો જવાબમાં આપણે ભાવના છે દોસ્તો. ભાવના, ભારતી, મીનળ અને કોકિલા. તો જવાબ આવશે પહેલાનો ક, ભાવના. બરાબર, રસોડામાં છેલ્લે ભાવના આવી. કોના મોઢા પર અણગમો જોવા મળ્યો? તો જવાબ આવશે કોના મોઢા પર? તો ભારતીના મોઢા પર. ચાર વિકલ્પોમાંથી ભારતીના મોઢા ઉપર અણગમો જોવા મળ્યો, એટલે કે ગ જવાબ આવશે. નીચેનું વિધાન સાચું છે કે ખોટું? કોકિલાએ કોબીજનો સંભારો બનાવ્યો. કોકિલાએ કોબીજનો સંભારો બનાવ્યો. અહીંયા જો શું કે છે, એટલામાં મીનળ આવી, જાત જાતની શાકભાજી મિક્સ શાક બનાવવાનું સૂચ્યું. પંચકુટ્યું શાક બનાવવાની બધા જવાબદારી ભારતીએ લીધી. અને અહીંયા જો કોકિલાએ મને કોબીજનો સંભારો બહુ ભાવે છે, પરંતુ અહીંયા પંચકુટ્યું શાક બનાવ્યું છે એટલે જવાબ આવશે ખોટો. ભાવના અને સાક્ષીએ કયું કયું કામ કર્યું હશે? તો છેલ્લે આવ્યા હતા રસોઈ બની ગયા પછી, એટલે કે રસોઈ બનાવ્યા સિવાયનું બધું જ કામ ભાવના અને સાક્ષીએ કર્યું હશે. ભાવના અને સાક્ષીએ કર્યું હશે. ચલો આગળ જોઈએ. ભારતીએ સાનું સાનું શાક બનાવ્યું હશે? તો ભારતીએ બધા જ શાકભાજી ભેગા કરીને, બધા જ શાકભાજી ભેગા કરીને પંચકુટ્યું, કેવું નામ આપ્યું છે અંદર ફકરામાં? પંચકુટ્યું શાક બનાવ્યું હશે. બરાબર. ચલો માગ્યા મુજબ જવાબ લખીએ. નીચે આપેલા પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. બકોર પટેલ. હવે જે પણ મિત્રો ચેનલ પર નવા છે તો ચેનલને દોસ્તો પહેલી વાર વિડીયો જોવે છે એ લોકો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને સૌ મિત્રો લાઈક કરો, નવા નવા પેપર મેળવો અને હા, કમેન્ટમાં તમે તમારી જે પણ વસ્તુ વાત હોય તો દોસ્તો લખી શકો છો અને તમે તમારા જવાબ પણ અમને જણાવી શકો છો.
અને આપણે પ્રશ્ન તરફ જઈએ. બકુર પટેલની જેમ તમને કયું શાકભાજી બહુ ભાવે, કેમ? તો તમને જે પણ શાકભાજી ભાવતું હોય દોસ્તો, એ શાકભાજીનું તમે અહીંયા તમારું નામ લખી શકો છો. દરેકના જે અલગ અલગ ભાવતા હોય, કોઈને કારેલા ભાવતા હોય, કોઈને કંકોડા ભાવતા હોય, બરાબર ને? તો એ તમારા તમે શાકભાજીના નામ લખી શકો છો અને જવાબ તમને એપમાં દોસ્તો મળી જશે. છોકરાને કઈ બાબતનો પસ્તાવો છે, શા માટે? તો આ પણ આપણે એપમાં આપેલો અને સાયકલ સવારી વાળો પણ એપમાં આપેલો છે. અને લેખકે તેમના ગામનું ઘર વેચવા માટે કોના ભલામણ કરી? તો એ પણ આપણે એપમાં જવાબ આપેલો છે. પ્રશ્ન 2 બ જોઈએ. આપેલા પ્રશ્નના એક બે વાક્યમાં જવાબ લખો. કાવ્યના પ્રશ્ન આયા. કવિએ નવરા ન બેસતા શું કરવાનું કહ્યું છે? તો એપમાં જવાબ છે દોસ્તો. લેખકે રાત્રે આવતા તમરાને અવાજને કોની સાથે સરખાયો છે અને છોકરા કરતા તેનો ભાઈબંધ. આ બધા જ જવાબો, વિસ્તૃત જવાબો તમને એપમાં આપેલા છે. ચલો પ્રશ્ન નંબર 3 માગ્યા પ્રમાણે લખો. આપેલા પ્રશ્નનો જવાબ લખો. લેખકના ગામની ઘરની ઓસરીમાં કોનો કોનો ચોકો થયેલો? તો લેખક તમે લખો, લેખકના ગામની ઘરની ઓસરીમાં લેખકના દાદાનો, દાદીનો અને દાદાનો, દાદીનો અને થોડા વર્ષો પછી સોરી થોડા વર્ષો પહેલા તેમના બાપાનો પણ ચોકો થયેલો હતો. અંધજન પોતાની દુનિયા વિશે શું માને છે? તો અંધજન પોતાની દુનિયા વિશે અનુભવની દુનિયા માને છે. અતિથિને કેમ ન તરછોડવા જોઈએ? કારણ કે અતિથિ એ ભગવાનનું રૂપ છે. અતિથિ એ કોનું રૂપ છે? અતિથિ એ ભગવાનનું રૂપ છે, તેથી તેને તરછોડવા જોઈએ નહીં. ચલો બ જોઈએ. બ ના જવાબ છે દોસ્તો, લાંબા સવાલના જવાબ છે. પોતાનો વિશ્વાસ ન હોય ત્યારે શું કરવાનું અર્થ નથી. તમે સાયકલનો ઉપયોગ ક્યાં ક્યાં કરો છો અને માણસને પહાડથી પણ કઠણ શા માટે કયો છે? આપણે એપમાં જવાબો આપેલા છે. કોઈ પણ બે પ્રશ્નોના જવાબ લખો. પ્રશ્ન નંબર 4ની વાત કરીએ તો પ્રશ્ન નંબર 4ના ત્રણે ત્રણ પ્રશ્નોના જવાબ આપણે એપમાં આપેલા છે દોસ્તો. પ્રશ્ન નંબર 5ની વાત કરીએ, એમાં અ આપીએ, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. ચલો, દરેક વિદ્યાર્થીમાં પરીક્ષામાં પાસ થવા માટે શું હોવું જોઈએ? તો આત્મવિશ્વાસ હોવો જોઈએ. આ પહેલો જવાબ આવશે, આત્મવિશ્વાસ હોવો જોઈએ. તપસ્વીઓ પોતાના ખાલી જગ્યા માટે યજ્ઞ કરતા હતા. તો તપસ્વીઓ પોતાના આત્મકલ્યાણ માટે, બે માં આવશે આત્મ કલ્યાણ. અને ત્રીજું, દેશની પ્રગતિનો આધાર નાગરિકો અને દેશની આત્મનિર્ભરતા. આ ત્રીજો આવશે આત્મનિર્ભરતા. ચલો ત્રણ ખાલી જગ્યાઓ પતી ગઈ. નીચેના વાક્યોને ભાવે પ્રયોગમાં ફેરવો. હું રડું જ કેમ? તો પછી આનો ભાવે પ્રયોગ આવે, મારાથી રડાય જ કેમ? બરાબર. ચલો અહીં જોઈએ, દેવશંકર માસ્તર થંભી ગયા. તો આમાં આવું લખીએ, દેવશંકર માસ્તરથી થંભી જવાયું. એ દરવાજામાંથી ગ્રાહકો અંદર જાય છે. એ દરવાજામાંથી ગ્રાહકો અંદર જાય છે. તો એ દરવાજામાંથી, આમાં જવાબ એવી લખી શકાય, એ દરવાજામાંથી ગ્રાહકોથી અંદર જવાય છે, અંદર જવાય છે. ચલો, મારાથી હું કૂદી પડ્યો તો મારાથી કૂદી પડાયું. ચલો આગળ જોઈએ. નીચેના વાક્યોનો કર્મણી પ્રયોગ કર્યો છે આપણે. હું નાનું અમથું નાવ લઉં છું, તો આપણે લખાય મારાથી નાનું અમથું નાવ લેવાય છે. આપણે જવાબમાં લખી શકીએ મારાથી નાનું અમથું નાવ લેવાય છે. બધા બાની જાણે નોંધ લેતા જ નથી. આખી લખાય બધાથી બાની જાણે નોંધ લેવાતી જ નથી. ત્યાં તો કોઈ ગ્રાહકે બૂમ પાડી. ત્યાં તો કોઈક ગ્રાહકથી બૂમ પડાઈ. તે કોઈનો પત્ર લાવ્યો નથી. તેનાથી કોઈનો પત્ર લવાયો નથી. દોસ્તો, કર્મણીને કર્તરી પ્રયોગ છે, એક્ટિવ વોઇસ અને પેસિવ વોઇસ આને ઇંગ્લિશમાં કહેવાય. નીચે આપેલા શબ્દને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો પહેલું આવશે અષાઢ, એટલે આપણે અહીંયા પહેલું અષાઢ લખીશું. પછી બીજું આવશે ઘાસ, ક્યાં ગયું ઘાસ? આપણે બીજું ઘાસ લખીશું. ત્રીજું આવશે ધરતી, આપણે 3 નંબર પર ધરતી લખીશું. અને ચોથું આવશે દોસ્તો તણખલું, આપણે 4 નંબર ઉપર તણખલું લખીશું. અને પાંચમું આવશે પીમળ, એટલે આપણે પીમળ લખીશું. તમે કરેલા પુસ્તકાલયની મુલાકાતનો અહેવાલ તમારા શબ્દોમાં લખો અને તમારા વિસ્તારથી જવાબ છે દોસ્તો. એપમાં તમે આનો જવાબ મળી જશે કોઈ પણ વિષય પર. તો એપમાં દોસ્તો નિબંધમાળા આપેલી છે, ત્યાં તમે તમારા માતૃપ્રેમ વિશે, તમે કરેલો પ્રવાસ વિશે, તમારી પ્રિય રમત વિશે તમે લખી શકો છો. માગ્યા મુજબ જવાબ આપો. નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. અજવાળા, તો અજવાળાનું વિરોધી થાય દોસ્તો અંધારું, અને ઉગ્યુંનું વિરોધી થાય આથમ્યું. ચલો અહીંયા શબ્દોની જોડણી સુધારો. પત્તી આ રીતે લખાય અને પીમળ આ રીતે લખાય. નીચેના બે બે સમાનાર્થી તણખલું એટલે કે ઘાસ લખી શકીએ આપણે, તણખલાનો વિરોધી શબ્દ. પછી તરણું લખી શકીએ, પછી સળી લખી શકીએ ઘાસની, અને ઘાસનો વિરોધ સમાનાર્થી શબ્દ આપણે લખી શકીએ ખડાવાળ લખી શકીએ અને પાદર ખડાવાળ લખી શકીએ અને સોરી ઘાસમાં આપણે ખડ લખી શકીએ અને ચાર લખી શકીએ. કણસલા ગુંદીને અનાજ કાઢવાની જગ્યા, તો એ છે ખડાવાળ દોસ્તો, અહીંયા ખડાવાળ આવશે. અને ભાગોળ આગળનું મેદાન, તો આપણે એને પાદર કહીએ છીએ. નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. ધૂસરી વહેવી, તો ધૂસરી વહેવી એટલે જવાબદારી વહન કરવી. હવે આનો વાક્ય પ્રયોગ કરીએ તો પિતાનું અવસાન થતા, પિતાનું અવસાન થતા દીકરાએ ઘરની ધૂસરી વહાવી, ધૂસરી વહાવી. નીચેના શબ્દોના શિષ્ટ રૂપ આપો. કાંધી, કાંધીનું શિષ્ટ રૂપ આપણે આપી શકીએ કે છેડો લખી શકાય અને આઈ એટલે કે માં, બરાબર, માને આઈ કહીએ છીએ. નીચેના શબ્દોના અર્થભેદ. નિંદ્રા, નિંદ્રા એટલે ઊંઘ અને નિંદા, નિંદા એટલે કોઈની વગોવવું, આપણે કોઈને આપણે વગોવણી કરીએ એની નિંદા કહેવામાં આવે છે. ચલો આંખો, આંખો એટલે કે જે તૂટ્યું નથી તેવું, આખું જે તૂટ્યું નથી તેવું, અને આંખો એટલે કે લોચન, નયન, ચક્ષુ આપણે લખી શકીએ. નીચેના પૈકી કોઈ પણ એક વાક્યને કર્તરી પ્રયોગમાં ફેરવો. આ સૂની ડોક મારાથી જોવાતી નથી. તો લખાય કે આ સૂની ડોક, આ સૂની ડોક હું જોઈ શકતી કે જોઈ શકતો નથી. મારાથી ના બાથ ભરાય ના તો બચ્ચી કરી શકાય. તો હું ના બાથ ભરી શક્યો કે ના બચ્ચી કરી શક્યો. અહીંયા વાક્યનો પ્રકાર લખવાનો છે. રોજે રોજ સીમાડેથી કાંક ને કાંક મીઠી વાતો આવતી રહેશે. તો આ સાદું વાક્ય છે દોસ્તો. અને આ જોઈએ આપણે, ધીમે ધીમે જીવનનો શ્રમ એટલો વધ્યો કે આવ્યો ગોવિંદને ક્ષય લાગુ પડ્યો. બે વાક્ય ભેગા કર્યા છે એટલે આ બને છે સંકુલ વાક્ય બને છે. શું બને છે? સંકુલ વાક્ય. તો અહીંયા દોસ્તો તમારો આખો ધોરણ 8નું ગુજરાતીનું પેપર તમને પીડીએફ સ્વરૂપે તમને કહ્યું મેં ગાઈડ એપ્લિકેશનમાં આપ્યું છે. અહીંયા આપણે સમજણ સાથેનો વિડીયો પૂરો કર્યો દોસ્તો. ત્યાં તમે પેપરના જવાબો અહીંયા તમે ચેક કરી શકો છો. તમને વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.